તો આ તરફ આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, ત્યારે અમદાવાદના શિવાલયોમાં પણ ભક્તોનું ઘોડાપૂર છે. ચાંદખેડામાં પૌરાણિક શિવ મંદિરમાં ભક્તો ઉમટ્યા છે. ચાંદખેડામાં રામજી મંદિરમાં શિવજીનું વિશેષ મંદિર છે. રામ અને શિવના અદ્ભુત મંદિરમાં ભક્તોનું હાલ ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. જયંતિ ચૌધરી આ અંગે વધુ વાતચીત કરવા માટે જોડાયા. જયંતિ, કેવો માહોલ હાલ ત્યાં જોવા મળી રહ્યો છે? આજે સોમવાર છે, આ ઉપરાંત શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, ત્યારે કેવો માહોલ હાલ ત્યાં?
આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે ત્યારે ભારતના તમામ શિવ મંદિરોમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા છે. ચાંદખેડામાં વિશેષ શિવ મંદિર આવેલું છે. રામજી મંદિરની અંદર શિવ મંદિર આવેલું છે, એટલે કે ખૂબ જ અલૌકિક અને પૌરાણિક મંદિર છે. ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો જે છે તે આજે દર્શન કરવા માટે અહીંયા ઉમટ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટ્યા છે, કારણ કે શ્રાવણ મહિનામાં આ વખતે 5 સોમવાર હતા અને પાંચમા સોમવારે એટલે કે છેલ્લા સોમવારે ભક્તોનો અત્યારે મેળાવડો છે તે તમામ મંદિરોમાં છે. ત્યારે ચાંદખેડા ખાતે આવેલા આ શિવ મંદિરની અંદર પણ અત્યારે મોટી સંખ્યામાં ભક્તો છે તે ઉમટ્યા છે. ભક્તો સાથે પણ આપણે વાત કરીશું. મહત્વની વાત છે કે ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે ભક્તો મંદિરે ઉમટ્યા છે. આપણે વાત કરીશું. બેન, શું કહેશો, આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, કેવો રહ્યો શ્રાવણ મહિનો?
શ્રાવણ મહિનો સરસ રહ્યો અને આજે સોમવાર છેલ્લો દિવસ છે, તો બહુ મજા આવે છે બધા જોડે જ ભક્તિ કરવાની. સાથે ભજન.
બીજા ભક્તો સાથે પણ આપણે વાત કરીશું. શું કહેશો વડીલ, આ વખતનો શ્રાવણ મહિનો છે, 5 સોમવાર હતા, મંદિરની પણ એક અલૌકિક મહિમા છે, શું કહેશો?
શ્રાવણ મહિનો એક પવિત્ર મહિનો છે અને ચાંદખેડા માટે અમે સર્વસ્વ ગણીએ છીએ. શ્રાવણ મહિનામાં ખૂબ જ આનંદ અને અનુભવ થાય છે અમને.
દાદા, ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા છે, શું કહેશો, શ્રાવણ મહિનો કેવો રહ્યો?
શ્રાવણ મહિનો બિલકુલ સારામાં સારો છે અને અમારા મહાદેવ છે, જાગૃત છે. સંકલ્પ કરવા શ્રદ્ધા રાખે તેનું ફળ તાત્કાલિક મહારાજ આપે છે. મહારાજનો જે ભક્તિભાવ શ્રદ્ધા કરશે એનું પરિણામ સારું મળે છે. અને આજ સુધી આખો શ્રાવણ સુખ શાંતિ આનંદ પસાર થયો બધાનો. અને દર સાલ અમારે થાય.
આ વખતે શ્રાવણ મહિનામાં આજે પણ છેલ્લો દિવસ છે, આવતીકાલે પણ છેલ્લો દિવસ ગણાશે. દર્શકોને થોડી માહિતી આપશો?
એવું છે કે શ્રાવણ મહિનામાં આ વખત બે અમાસ છે. એમાં બપોર પછી એક અમાસ ચાલુ થાય છે અને બીજી અમાસ કાલે છે. એટલે અહીંયા 100 વર્ષથી પણ વધારે પૌરાણિક અહીંયા ભસ્મ આરતી, પછી શણગાર આરતી અને ભગવાનનો થાળ, બહુ અલૌકિક આખા યુનિક વસ્તુ છે અહીંયા, જે કોઈ મંદિરમાં નથી થતી એવું અલગ શણગાર આરતી, ભસ્મ આરતી તથા ભગવાનનો થાળ આખો અલગ છે. પછી ભગવાનને જે રાતે પણ અહીંયા ભજન કાર્યક્રમ, 125 દીવડાની આરતી થાય છે.
ખૂબ જ મોટી સંખ્યામાં બહેનો ઉમટી છે, માતાઓ ઉમટી છે, તમામના ચહેરા પર આજે છેલ્લો સોમવાર છે એક ચમક જોવા મળી છે, કારણ કે મોટાભાગના લોકોએ જ્યારે શ્રાવણ મહિનો કર્યો હોય ને છેલ્લા સોમવારે મંદિરે પહોંચે છે ત્યારે એક અલગ પ્રકારનો આનંદ હોય છે, ઉત્સાહ હોય છે, જે ચાંદખેડાના શિવ અને રામજી મંદિરમાં અત્યારે જોવા મળી રહ્યો છે. મહત્વની વાત છે કે આજે છેલ્લો દિવસ છે, શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે ભક્તો ઉમટ્યા છે અને ભગવાન શિવના દર્શન કરી રહ્યા છે. મહત્વનું છે કે આ વખતે શ્રાવણ મહિનામાં 5 સોમવાર હતા અને તેમાંનો આજ પાંચમો સોમવાર છે. તે તમામ ભારતના જે શિવાલયો છે તે અત્યારે શિવનાદથી ગુંજી રહ્યા છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.